Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું બટેટાની પતરી, કોઈ આને કતલી પણ કહે છે. બટેટાને આપણે એકદમ છાલ સુદ્ધા આપણે પતરી બનાવવાની છીએ, એટલે ગોળ ગોળ આપણે કટ કરવાના છે. એકદમ ધારદાર ચાકુ એનાથી કરીએ તો મસ્ત એવું થાય છે કટિંગ. આવી રીતે આપણે એને ગોળ ગોળ કટિંગ કરી લેવાનું છે. તો બધા બટેકાને આવી રીતે આપણે ગોળ ગોળ કટિંગ કરી લેવાનું છે. અહીંયા આપણે બટેકાને ગોળ ગોળ સુધારી લેતા ગોળ ગોળ સુધારી લીધા છે, અથવા તો તમે સ્લાઇસ કયો કે કતરી કયો કે પતરી કયો, તો અહીંયા આપણે બટેકાને સુધારી લીધા છે. એકદમ સિમ્પલ અને રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરીને આપણે આજે બનાવવાના છીએ. તો ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે અને દોઢ ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. એક લીલા લીલા મરચાના ટુકડા ઉમેરી દઈશું. અહીંયા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું અને બટેકાને ઉમેરી દઈશું. બસ આપણે બટેકાને તેલની અંદર જ ફ્રાય કરવાના છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું, એટલે બટેકા આપણે ઝડપથી પાકી જાય. અહીં આપણે બટેકાની કતલી આપણે ફરાળ માટે બનાવીએ છીએ, એટલે આપણે આપણા એટલે આપણે આમાં ડુંગળી નહીં ઉમેરીએ. નહીંતર તમારે જો એમ જ જમવામાં બનાવવી હોય તો તમારે આ જે બટેટાની કતરી છે એ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી આપણે એને સાતળવાની અને પછી ડુંગળીના લચ્છા ગોળ ગોળ સુધારી અને પાછો પાછી ઉમેરી અને એક મિનિટ તમે એને થવા દેશો અને બહુ મસ્ત એવો ક્રન્ચી એવો સ્વાદ આવશે. અને પછી માત્ર ચીલી ફ્લેક્સ ઉમેરી અને રોસ્ટ કરી અને પછી તરત ઉતાર લેવાની થઈ જાય એટલે. હવે આપણે આમ જ પાકવા દેશું આને. હવે બિલકુલ આપણે પાણી પણ નથી ઉમેરવાનું, આમ જ પાકવા દેવાનું છે. થઈ ગયું સરસ.
હમ.
તો અહીંયા આપણે જો હવે ઉપરથી ગોલ્ડન લાઈન આવવા જ માંડી છે. હવે થોડીક જ વાર છે, એકાદ મિનિટ સુધી ઢાંકીને આપણે એમ જ થવા દેશું. તો આવી રીતે ગોલ્ડન થાય ત્યાં સુધી તમે પકાવશો, એકદમ પાતળી સુધારેલી હોય તો એ સરસ પાકી જ ગઈ હોય. જો તમે આમ કરશો તો મસ્ત એવી પાકી ગઈ છે. તો અહીંયા આપણે ચીલી ફ્લેક્સ ઉમેરી દેશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. તમે ફરાળમાં હળદર ન ખાતા હોય તો ન ઉમેરો તો ચાલે. બધું સરસ મિક્સ કરી લેશું આપણે. તો તૈયાર છે અહીંયા આપણી બટેટાની પતરી અથવા તો બટેટાની કતલી. હવે અહીંયા આપણે સર્વ કરી લેશું. સુપર ટેસ્ટી એવી બટેટાની કતલી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.